માતાજી મિત્રો, જય દ્વારકાધીશ, હેપ્પી ઉત્તરાયણ બધા મિત્રોને. ઉત્તરાયણનો તહેવાર આવી ગયો છે, તો આપણે પતંગ લાવી દીધા છે ચીનાડા. જોઈ શકો તમારે એક હાથમાં પતંગ છે ને એક હાથમાં બ્લોક બનાવવાનું ચાલુ છે. હેપી ઉત્તરાયણ બધા મિત્રોને, ખૂબ ખૂબ આભાર ને આગળ વધો. અને આપણે ઉત્તરાયણનો તહેવાર આવી રહ્યો છે અને આપણે બ્લોક બનાવવા આવી ગયા છે ને આજે પણ મોડું થઈ ગયું છે, પણ ફટાફટ બ્લોક બનાવી દઈશું તમારા માટે. ઉત્તરાયણનો મોટો મોટો તહેવાર અને આપણે ધ્યાન રાખીને મિત્રો પતંગ ચડાવ ઉપર આકાશની અંદર ઉપર પંખી ઉડતા પંખી, આપણે બીજી વાત છે. તો મિત્રો, આકાશમાં ઉડતા પંખી આપણે પતંગ ચગાવીશું ઉત્તરાયણનું ધ્યાન રાખીને. મિત્રો, ખાસ મારા એની અંદર ધ્યાન રાખીને સાંભળજો. અને મિત્રો, તમે ખાસ ધ્યાન રાખીને પતંગ ચડાવી. ઉડતા પંખીને પણ પાંખે અને ગળે પણ આપણે પતંગ ધ્યાન રાખીને ખૂબ અત્યારે ધ્યાન રાખીને ઉડતા હોય છે પંખી. અને અહીંયા બચ્ચા પેલા પેલા હોય છે. અને ઉત્તરાયણનો દિવસ પણ ખૂબ પેલો એ હોય છે તહેવાર, અને નદી વાર છે, પણ આપણે તમારા માટે બ્લોગ બનાવી દઈશું. ઉત્તરાયણનો તહેવાર મોટોમાં મોટો અને ખાસ ધ્યાન રાખવો પડે છે. ઉત્તરાયણનો દિવસ તો પેલો હોય છે, પણ તમે મિત્રો જોજો અમારા વિડીયો આગળ જુઓ. તો મિત્રો, જોઈ શકો છો આકાશમાં પતંગ પણ ઉત્તરાયણના દિવસે ચગતા હોય છે અને પંખી ઉડતા પંખી જાય છે, તો ધ્યાન રાખતા હશે અમુક મિત્રો. અને ખાસ ધ્યાન મિત્રો રાખવાની અને પંખીને જોઈને પતંગ ચગાવવાનું. અને પંખી બચારો ખૂબ જ પ્રયત્ન કરીને ઉડીને જતું હોય છે એના બચ્ચાને પેલું કરવા, ખવડાવવા માટે, લેવા માટે. અને મિત્રો, તમે પણ પતંગ જોઈને તમારે જવાનું, જતા હોય ત્યારે, ગમે ત્યારે જતા હોય તો ધ્યાન રાખીને તમારું પતંગ જોઈને જવાનું. પેલું કરેલું હોય છે અને લખાયેલો ઉત્તરાયણના દિવસ પણ ખૂબ જ અભિનંદન કાઠું હોય છે. તો મિત્રો, અમારા વિડીયો આવા નવા આવતા રહેશે. વિડીયો ગમે તો લાઈક કરો, ચેનલમાં નવા આવેલો હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. જય માતાજી, જય દ્વારકાધીશ.